નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે સોયાબીનની ખેતી વિશે. તો કે સોયાબીન જે પાક છે એનું વૈજ્ઞાનિક નામ છે એ ગ્લાયસિન મેક્સ અને ફેબેસી કુળની વનસ્પતિ છે, એટલે કે સિંબી કુળની વનસ્પતિ છે, ફેબેસી ફેમિલીમાંથી આવે છે. તો જેમ મગફળી જે છે એ જે કુળની વનસ્પતિ છે, પાક છે, એમ જ સોયાબીન છે એ પણ એ જ કુળનો પાક છે. હવે સોયાબીનનું વાવેતર દિવસે દિવસે વધતું જાય છે કે જે વિસ્તારમાં કપાસમાં ગુલાબી ઈયળ આવતા કપાસનું ઉત્પાદન આવતું નથી, મગફળી પણ જે થતી નથી, ભૂંડનો વધારે ત્રાસ છે, એ વિસ્તારમાં જોઈએ તો સોયાબીન દિવસે દિવસે ઘણું બધું વધતું જાય છે. જે પંચમહાલ જિલ્લો છે, ગોધરા છે, દાહોદ છે, એ બધા વિસ્તારમાં તો વાવેતર થતું હતું. મધ્ય ગુજરાતમાં પણ વાવેતર બે વર્ષથી ઘણું થાય છે. સૌરાષ્ટ્ર વિસ્તારમાં જોઈએ તો કે મેંદરડા છે, વિસાવદર છે, જુનાગઢના અમુક ગામડા છે, ત્યાર પછી કેશોદના અમુક ગામડા છે, એમાં પણ સોયાબીનનું વાવેતર થતું હોય છે. બીજું કે જેને મગફળીમાં ખર્ચો બહુ નથી કરવો અથવા સીડ કોસ્ટ વધુ પડે છે કે બિયારણનો ખર્ચ વધુ પડે છે, બહાર રહેતા હોય અને વાવવા દેવાનું હોય, એ બધાય પણ વધારે પડતું સોયાબીન વાવે છે કે જેથી એમાં શરૂઆતનો ખર્ચ ઓછો, હાર્વેસ્ટિંગમાં સીધું હાર્વેસ્ટર ચાલી જાય છે, એટલે બીજું કોઈ ઓલું માથાકૂટ નહીં, તો એ દ્રષ્ટિએ પણ સોયાબીનનું વાવેતર થાય છે. હવે જેમ મગફળીમાં આપણે તેલ, પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ ત્રણેય રહેલું છે, જ્યારે તેલ વધારે છે, પ્રોટીન ઓછું છે, જ્યારે સોયાબીનમાં ઉલટું છે કે પ્રોટીન જે છે એ વધારે છે, તેલના ટકા ઓછા છે. પણ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને એ બધા રાજ્યમાં જોઈએ તો વધારે પડતું તેલ જો ખવાતું હોય તો એ સોયાબીનનું તેલ છે. ગુજરાતમાં મેજોરિટી આપણે મગફળીનું તેલ વધારે ખવાય છે, પણ અત્યારે જે કંઈ માર્કેટમાં પ્રોટીન પાવડર તરીકે જે કંઈ ડબ્બા મળે છે, પ્રોટીન પાવડર મળે છે, એમાં મેજોરિટી સોયાબીનનો પાવડર જ હોય છે. બીજું, જ્યારે ભારત સરકાર દ્વારા કુપોષણનું અભિયાન હાલતું હતું, એ અભિયાન દરમિયાન સોયાબીને જે ગરીબ લોકોને કે ગ્રામ્ય વિસ્તારના લોકોને જો પ્રોટીનના સોર્સ તરીકે પૂરું પાડેલું હોય તો એ સોયાબીન છે. જંગલ વિસ્તાર છે, ડુંગરાળ વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર છે, એ બધામાં જ્યારે કુપોષણનો સવાલ આવે ત્યારે ઇઝીલી જો પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, તેલ ત્રણેય મળતું હોય, સસ્તું પડતું હોય તો એ સોયાબીન છે. હવે સોયાબીન જે સિંબી કુળની વનસ્પતિ હોવાથી મગફળીમાં જેમ આપણે વાત કરીએ છીએ કે ફોસ્ફરસનું પ્રમાણ વધારે જોઈએ, નાઇટ્રોજન શરૂઆતમાં ગ્રોથ માટે કે શરૂઆતના સ્ટેજમાં જ જરૂર પડે છે, એમ જ્યારે મગફળીના જે ખાતરના શેડ્યુલ છે એ જ પ્રમાણે ખાતરનું શેડ્યુલ સોયાબીનમાં આપવાનું થાય. જો ડીએપી આપતા હોય તો એક એકરે એક થેલી, એટલે કે પચાસ કિલો ડીએપી અને પચીસ કિલો પોટાશ અને સલ્ફર, આ રીતે મિક્સ કરી અને પાયામાં આપી શકાય. ઉપરાંત જો ડીએપી અડધી થેલી આપવું હોય તો એક થેલી સિંગલ સુપર એમાં મિક્સ કરવું પડે, બીજું પોટાશ અને સલ્ફર, આ રીતે પણ ખાતરનો ડોઝ મિક્સ કરી અને પાયામાં વાવી શકાય. જો બાર બત્રીસ સોળ વાવતા હોય તો બાર બત્રીસ સોળ સાથે પણ સિંગલ સુપર વાવી શકાય. બીજું કે પાક ઉપર આધાર રાખે, ચણાવાળો હશે શિયાળાનું તો એમાં ફોસ્ફરસની જરૂરિયાત વધારે હશે. બીજું કોઈ માનો કે અત્યારે ઉનાળે પણ તલવાળું હશે તો ફોસ્ફરસની એટલી જરૂરિયાત નહીં પડે, પણ જો મગવાળું કડદવાળું હશે તો પણ એમાં ફોસ્ફરસની જરૂરિયાત પડશે. તો એક આ હતી ખાતરની વાત. બીજું સોયાબીન જે છે એ કઈ જાત વાવવી, તો મેજોરિટી આપણે સૌરાષ્ટ્રમાં જોઈએ તો કે જે એસ ત્રણસો પાંત્રીસની વેરાયટી વધારે વવાય છે. બીજી કે જે ઉભળા ટાઈપની એક વેરાયટી કેડીએસ સાતસો ને છવ્વીસ વેરાયટી જે આવી છે એ વેરાયટી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને કર્ણાટકમાં એની ભલામણ છે, ત્યાં વવાય છે. અહીંયા પણ અમુક પ્રાઇવેટ કંપનીઓ જે છે કે એ બીજા નામથી પ્રચાર કરે છે. કેડીએસ સાતસો છવ્વીસના પણ પરિણામ આપણે સૌરાષ્ટ્રમાં ગુજરાતમાં સારા છે. ઉભળી વેરાયટી થાય છે, નીચેથી ઉપર સુધી ફાલ લાગે છે, એમાં પણ ઉત્પાદન સારું છે. પણ જેએસ ત્રણસો પાંત્રીસ વેરાયટી છે એમાં વાઢવામાં કે થોડુંક વહેલા મોડું થાય તો એમાં શીંગું ફાટતી નથી. તો એમ જોઈએ તો કે ગુજરાત સોયાબીન એક અને બે છે એને વાઢવામાં વહેલા મોડું થાય તો કે શીંગું ફાટી અને સોયાબીન ખરી જાય છે. પણ જ્યારે કેડીએસ સાતસો છવ્વીસનો પાછો એ અનુભવ નથી કે એમાં શીંગું ફાટે છે કે નહીં. ઉત્પાદનની દૃષ્ટિએ પણ એ વેરાયટી ઘણી બધી સારી છે કેડીએસ સાતસો છવ્વીસ. પણ જેએસ ત્રણસો પાંત્રીસ છે એ રફ એન્ડ ટફ છે, વહેલા મોડું થાય તો એ પ્રોબ્લેમ નથી. બીજું સોયાબીન એક સેન્સિટિવ ઇસ્યુ એ છે કે બિયારણને ક્યારેય એમાં પટ મારવાનો થતો નથી. કેમ કે બિયારણમાં જ્યારે બિયારણના બાચકાની થપ્પી હોય એ દસ બાચકાથી વધુ થપ્પી પણ કરવી નહીં. જો વધુ થપ્પી હશે તો નીચેનું બાચકું છે એ ઉગતું નથી. બીજું કે બાચકું જે છે એ આપણે એક ફૂટ અધરથી ખાલી પછાડો તો એમાં જર્મિનેશન જતું રહેશે. એટલે સોયાબીનમાં ઘણી વખત બિયારણને લઈને ઘણી બધી ફરિયાદો હોય ઉગાવાની લઈને, પણ એક જ લોટનું બિયારણ હોય અલગ અલગ, જો એમાં બેગ પછડાશે તો એ એ બેગ છે એમાં ઉગાવો ઓછો આવશે. તો આ એક ખાસ ધ્યાન રાખવાનું રહેશે કે બેગ લીધા પછી આપણાથી પછડાવી ન જોઈએ. અગાઉ જ્યારે લેતી વખતે જે અમુક જગ્યાએથી આવી હોય એમાં પણ પછડાની હોય એ આપણને ખ્યાલ ન હોય. તો આવી રીતે સોયાબીનમાં જેએસ ત્રણસો પાંત્રીસની જે વેરાયટી છે એનું રફ એન્ડ ટફ વેરાયટી છે, મેજોરિટી વાવેતર થાય છે. ત્યાર પછી આ કીધું કેડીએસ સાતસો છવ્વીસનું વાવેતર પણ ધીમે ધીમે વધતું જાય છે. ત્યાર પછી ગુજરાત જુનાગઢ સોયાબીન કરીને જે એક વેરાયટી છે એનું પણ જે વાવેતર થાય છે પણ એટલું બધું સક્સેસ નથી. ત્યાર પછી એનઆરસી સત્તાવન અને એનઆરસી એકસો પચાસ જે એ બે વેરાયટી બહાર પાડી છે એમાં એનઆરસી એકસો પચાસમાં પ્રોટીનનું પ્રમાણ પચાસ ટકા ઉપર છે. જેવી રીતે આપણે મગફળીમાં ગિરનાર ચારમાં ઓલિક એસિડનું પ્રમાણ જે સિત્તેર એંસી ટકા જેવું છે એમાં પ્રોટીનનું પ્રમાણ એનઆરસી એકસો પચાસમાં વધારે છે. પણ ઇઝીલી મળતું હોય તો એવી આ બે જ વેરાયટી અત્યારે છે કે જેએસ ત્રણસો પાંત્રીસ અને કેડીએસ સાતસો છવ્વીસ. તો આ બે વેરાયટીમાંથી કોઈ પણ એક વેરાયટી પસંદ કરીને સમયસર વાવણી કરવાની થાય છે. બીજું કે એમાં જેમ મેં કીધું એમ ખાતર જે છે એમાં ફોસ્ફરસ વધુ આવે એ ટાઈપનું ખાતરના ડોઝનું મેન્ટેન કરવાનું રહેશે. તો આ વીડિયો જો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.